આજના સમયમાં તમામ લોકોને મહેનત કર્યા વગર રૂપિયા કમાઈ લેવા છે અને કરોડપતિ બનવું છે, પરંતુ આ જ શોર્ટકટના ચક્કરમાં રૂપિયા કમાનારા લોકો એ ભૂલી જાય છે કે આ રસ્તો તેમને સીધો જ જેલ સુધી લઈ જશે. ક્રાઇમ સ્ટોરીમાં આજે આવી જ એક કહાનીની વાત કરીશું.
માણસ મજબૂર હોઈ શકે, પણ અપરાધનો રસ્તો અપનાવવો પડે એવી તો કેવી મજબૂરી? અમદાવાદ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ગિરફ્તમાં જોવા મળી રહેલી આ મહિલાની કહાની કંઈક આવી જ છે, જે તેના બે બાળકોના ભરણ પોષણ માટે એક એવા રસ્તે ચાલી નીકળી જેણે તેને કાયદાના કઠેડામાં લાવીને ઊભી કરી નાખી છે. અમદાવાદના પૂર્વ વિસ્તારમાં ગાંજાની હેરાફેરી, એક મહિલા અને તેને મદદ કરનાર બે યુવક સકંજામાં. શહેરમાં ગાંજાની હેરાફેરીનું મહારાષ્ટ્ર કનેક્શન. એસઓજી ક્રાઇમની ટીમને બાતમી મળી હતી કે એક મહિલા અને બે યુવક ગાંજાની હેરાફેરી કરે છે. આ માહિતીના આધારે મેમકો રોડ નજીક એક મહિલા પાસેથી 9.15 લાખની કિંમતનો 18 કિલો ગાંજો જપ્ત કરવામાં આવ્યો હતો. આ મહિલાનું નામ રાજેશ્વરી ઉર્ફે ચાચલી રાઠોડ છે. તેની મદદ કરનાર ભાવેશ અને સાહિલ નામના બે યુવકની પણ ધરપકડ કરવામાં આવી છે.
એક મહિલા અને બે પુરુષો ગાંજાનું વેચાણ કરી રહેલ છે. જે માહિતી આધારે ત્યાં ટીમે રેડ કરતા એક મહિલા, જેનું નામ રાજેશ્વરીબેન ચાચલી ઉર્ફે ધનાજી રાઠોડ, બીજા આરોપી ભાવેશ સન ઓફ સેવક પરમાર તેમજ સાહિલ ઉર્ફે સુરજ ગૌરંગે નામના ત્રણ માણસો મળી આવેલ, જે પૈકી બે માણસો ત્યાં કુબેરનગરમાં રહે છે અને એક ઠક્કરનગર રહે છે. આ લોકોની પાસેથી 18 કિલો 300 ગ્રામ ગાંજો મળી આવેલ, જેની આશરે કિંમત 9 લાખ જેટલી થઈ શકે છે. આ બંનેને પંચનામાની વિગતવાર મુદ્દામાલ કબજે કરી અને ત્રણેયને ધરપકડ કરવામાં આવેલ અને તેઓના વિરુદ્ધમાં નાર્કોટિક્સ એક્ટ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે.
કેટલા સમયથી મહિલા કરતી હતી ગાંજાનું વેચાણ? કોની પાસેથી મહિલા લાવતી હતી ગાંજો? આરોપી રાજેશ્વરી અને તેની સાથે પકડાયેલા બંને યુવક પાડોશી છે. ગાંજાની હેરાફેરીનું કામ રાજેશ્વરી જ કરતી હતી, પરંતુ ગાંજો લેવા માટે તે પાડોશમાં રહેતા ભાવેશ અને સાહિલને મદદ કરતા હોવાનું પણ સામે આવ્યું છે. પોલીસના કહેવા મુજબ આરોપી રાજેશ્વરીને બે બાળકો છે. બંને બાળકોના ભરણપોષણ કરવા અને સરળતાથી પૈસા કમાવવા માટે ગાંજાનું વેચાણ શરૂ કર્યું હતું. રાજેશ્વરી છેલ્લા 3 મહિનાથી ગાંજાનું વેચાણ કરતી હતી. બે વખત મહારાષ્ટ્રના નંદુરબાગથી જ્યોતિ તમચે નામની મહિલા પાસેથી ગાંજો લાવતી હતી.
અગાઉ એક વખત સુરતથી ગાંજાનો જથ્થો લીધો હતો. સુરતથી ગાંજો ન મળી આવતા રાજેશ્વરી મહારાષ્ટ્ર ગઈ હતી. ગાંજાનો મોટો જથ્થો લાવી બાપુનગર, કૃષ્ણનગર, નરોડા અને સરદારનગર સહિતના પૂર્વ વિસ્તારમાં ગાંજાની પડીકી વેચતી હોવાનું સામે આવ્યું છે. ગાંજો લેવા માટે પાડોશી બંને યુવકોને લઈ જતી હતી. એક ટ્રીપના રાજેશ્વરી 1500 રૂપિયા આપતી હતી. રૂપિયાની લાલચમાં ભાવેશ અને સાહિલ આ કામ કરતા હતા.
કે ચેક કરતાં કોઈ ઓફેન્સ રજીસ્ટર થયેલ નથી, તેમજ આ પોતે એડિક્ટ છે કે કેમ તે બાબતે પૂછતા પણ એ લોકો આ ગાંજાનું સેવન કરતા નથી, માત્ર આર્થિક ફાયદા માટે આ ધંધો કરતા હોવાનું પોતે કબૂલાત કરે છે.
સાહેબ, બેકગ્રાઉન્ડ શું છે ત્રણેય લોકોનું?
જે બેન છે એના બે બાળકો છે, પરિણીત છે. આ છોકરાઓ તો 2 ધોરણ સુધી પાસ, મતલબ અભ્યાસ કરેલ છે અને છૂટક મજૂરી કરી ખાતા હતા. એમના કહેવા પ્રમાણે આ બેનની સાથે પોતે નંદુરબાર જતા ત્યારે બંનેને 1500 1500 રૂપિયા એક એક ફેરાએ પોતે આપતા હોવાનું કબૂલ કરેલ છે.
એ સાહેબ, આ જે ગાંજો જે માત્ર રાજેશ્વરી બેન જ વેચતા હતા કે આ ભાવેશ અને સાહિલની પણ મદદ?
ધંધો આ રાજેશ્વરી બેનનો પોતાનો હતો, આ એની સાથે મદદરૂપમાં રહેતા હતા.
સાહેબ, નંદુરબારથી ગાંજો કેના મારફતે લાવતા?
નંદુરબાર જે એક મહિલાનું નામ અમને મળેલ છે અને એનો કોન્ટેક્ટ નંબર પણ મળેલ છે, જે આ તપાસના કામે ટીમ જઈ તેઓની પણ ધરપકડ કરવામાં આવશે.
શોર્ટકટથી રૂપિયા કમાવવા નશીલા પદાર્થની હેરાફેરી કરનાર રાજેશ્વરી પૂર્વ વિસ્તારમાં કેટલા લોકો સુધી ગાંજો પહોંચાડતી હતી. આ કામમાં તેનો સાથ આપનાર પાડોશી બંને યુવકને લાલચ મોંઘી પડી છે. મહેનત વગર રૂપિયા કમાવવાની લાલચમાં ભાવેશ અને સાહિલ એક વાત ભૂલી ગયા કે આ રસ્તો અપરાધનો છે અને તેની સજા આજ નહીં તો કાલે ભોગવવી પડશે. Mansi Patel, Gujarat first, Ahmedabad.